તો તાલાલા ગીરની કેસર કેરી વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ તાલાલા ગીરની કેસર કેરીની વિદેશમાં નિકાસ કરવામાં આવી રહી છે. ત્યારે ગયા વર્ષે વિદેશમાં 210 ટન કેસર કેરીની નિકાસ કરવામાં આવી છે. આ વર્ષે કેસર કેરીનું 30% જ ઉત્પાદન થયું છે. ત્યારે આ વર્ષે ગ્લોબલ વોર્મિંગને કારણે કેસરનું ઉત્પાદન ઓછું થવાની ધારણા સેવાઈ રહી છે. તાલાલામાં પેક હાઉસમાં કેરીને લાંબી યાત્રા દરમિયાન તાજી રાખવા માટે કોલ્ડ ચેઇન ટેકનોલોજી અપનાવવામાં આવે છે. ત્યારે નક્કી તાપમાન પર ફળોને સાચવવાથી તેનો ગુણવત્તાયુક્ત સ્વાદ જળવાઈ રહે છે. ત્યારે એર ફ્રેટ અને મરીન ફ્રેટનો ઉપયોગ કરીને કેરીને સમયસર અને સુરક્ષિત રીતે આંતરરાષ્ટ્રીય બજારમાં પહોંચાડવામાં આવે છે. ત્યારે અલગ અલગ દેશમાં અલગ અલગ ટ્રીટમેન્ટ દ્વારા તેનું પેકિંગ કરવામાં આવે છે.
તાલાલા એપીએમસી સેક્રેટરી દાન રમેશચંદ્ર લાખાભાઈ. દેશમાં એક્સપોર્ટ થાય છે. તાલાલા એપીએમસીનું જે પેકહાઉસ છે ત્યાંથી ઓલરેડી વિશ્વના બધા નાના મોટા દેશોમાં એક્સપોર્ટ થાય છે, જેવા કે યુએસએ, અમેરિકા, ગલ્ફના દેશો, પછી યુકેના દેશો, એમાં બધી નિકાસ થઈ રહી છે.
હાલ આ વર્ષે કેટલા દેશોમાં કેસર કેરી એક્સપોર્ટ થઈ રહી છે?
આ વર્ષે લગભગ 8 દેશોમાં તો કેરી જાય છે, નિકાસ થાય છે.
ને કેટલા ટન સુધીનું એક્સપોર્ટ થઈ શકે?
એક્સપોર્ટ અમારા અંદાજ મુજબ 250થી 300 મેટ્રિક ટનનું થશે.
ઓકે.
વિજયસિંહ બારડ, બાગાયત અધિકારી અને વિષય નિષ્ણાત, Indo Israel Centre of Excellence for Mango, Talala, બાગાયત વિભાગ, ગુજરાત રાજ્ય. જી બિલકુલ. છેલ્લા લગભગ 15-20 દિવસથી જે આપણી કેસર કેરી છે, જે વિશ્વવિખ્યાત છે, એ વિશ્વના વિવિધ દેશો જેવા કે અમેરિકા છે, યુકે છે, ઓસ્ટ્રેલિયા, કેનેડા છે, રશિયા છે, આ બધા દેશોમાં છે એ પેક હાઉસમાં વૈજ્ઞાનિક ઢબે એની ટ્રીટમેન્ટ આપી પેકિંગ થઈ અને એક્સપોર્ટ થઈ રહી છે. એક્સપોર્ટરો છે એની નિકાસ કરી રહ્યા છે અને ખૂબ સારા પ્રમાણમાં ભાવ પણ મેળવી રહ્યા છે. જે એ ગ્રેડની કેરી છે કે જે ફળ છે 200થી 250 ગ્રામનું ફળ છે, એ 12 નંગના બોક્સમાં પેક થઈ અને દેશ પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટો, જેવી કે યુએસએ છે તો એના માટે ઇરાડિયેશન ટ્રીટમેન્ટ છે, બીજા ઓસ્ટ્રેલિયા છે તો એની માટે હોટ વોટર ટ્રીટમેન્ટ છે. આવી અલગ અલગ દેશ પ્રમાણેની ટ્રીટમેન્ટ પેક હાઉસમાં અપાવી અને કેરી છે એ સારા પ્રમાણમાં નિકાસ થઈ રહી છે.